વરસાદ તો જો કેવો પડે, આમાં વાવણી કેમ થાય યાર? ટ્રેક્ટર એવો ખેતરની બાંડે લગભગ તો નહીં નીકળે. હમ બોલ અબાવ સલકાઈ જાવી જોઈએ. જય દ્વારકાધીશ, રાધે રાધે, જય મંગલ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી, મજામાં?
મજામાં જ હોય ને.
કેમ છો સિમલી?
જાને રાવણ આવજે.
તો ચાલો આપણે એને વાવણી કરવા જવાની છે અને આપણે સિમલી
ઘર ભેગું થાને ભાઈ.
રાવણ રાવણ.
થાળી લઈ અને સનલો કરવાનો છે ઈશાની.
હા.
દેખાતો નથી.
દેખાય હો બધું.
હરદાભાઈ પૂકી ગયો પણ અમે પૂગ્યા નહીં હજી ખેતરમાં. ખંભાળિયાથી અહીંયા પૂકી ગયો.
સાઈડમાં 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 જલ્દી કરે બંધી અહીંયા જવા દે.
હમણે આવવા ગયો સેટ પાર્કિંગમાં.
આજે બંધ કરવા હાલે. હા, વ્યવસ્થિત જોઈ.
હે ને મિત્રો, આપણી ગાય માતા છે ને રોજ આવે છે, તેને આપણે પૂરી દેવાનું છે. આ રોજ સવારે હે ને અહીંયા આવે, જ્યાં સુધી રોટલી ના આપું ત્યાં સુધી જાય નહીં. રોજ સવારે મારી માં આવે છે, જ્યાં સુધી મારા હાથની રોટલી કે કોઈ વસ્તુ ખાય નહીં ત્યાં સુધી ઘરેથી જાય નહીં. આપણે ડીઝલ નાખવાનું છે.
તો ડીઝલ નાખવી લે, ડીઝલ હાવ ખાલી છે. અરે જલ્દી કરે, એટલી વાર હોય. હા, મારા ફોન જો.
હા, અમારા
હમ બોલ અબાવ સલકાઈ જાવી જોઈએ.
કેમ છો મિત્રો?
હા કે મિત્રો મજામાં જ છે, તું કેમ છે?
હું તો ફર્સ્ટ ક્લાસ, તમારા જેવાની દયા.
હા, અમારી દયા એમ ને.
ક્યાં વાવણી કરવા ભાઈ ભાઈ?
વાવણી કરવા દઈ. વાવણી આગળ ચાલુ કરશું. બિયા ભેરવે છે.
ના, શરબત પી લે.
ઘર ભેગું થાને ભાઈ.
માર નથી, હું શરબત તું પીશ. વહેણી થઈ ગઈ કમ્પ્લીટ. નારિયેળ વધારી દીધું.
એટલે આપણે ભાઈ આમ
તો કરી દઈએ આગળ ચાલુ. હાલો તો પછી આગળ મળીએ. આવી ગઈ છે, ચા પી લઈએ આપણે.
હા, સા પી લે.
હા જો ચા લઈને આવ્યો. વરસાદ તો જો તમે કેવું રેડું જાય છે જો.
એ હાથમાં રકબી પકડો તો પહેલા કોલર પકડ. આમ આમ હાલે સુખદા.
ઓય તું કામ કરે? હે તું કામ કરે?
યસ, મારે મોડું થાય.
તો હું શું કરું, ચા પી લે ને.
મારે એટલે બાબા આવ્યો, ફોન આવ્યો છે, હું કીધું.
વરસાદ તો જો કેવો પડે, આમાં વાવણી કેમ થાય યાર? ટ્રેક્ટર એવો ખેતરની બાંયડે લગભગ તો નહીં નીકળે એવો વરસાદ છે. ટ્રેક્ટર એ મૂકીને ઘરે જવું જોઈએ. તો મિત્રો આપણે વાવણી તો થઈ નહીં, કેમ કે વરસાદ બહુ આવી ગયો તો ખેતરમાં ટ્રેક્ટર હાલે એમ જ નહોતું. તો આપણે અત્યારે ઘરે પૂજા છે ને આપણો વ્લોગ કેવો લાગ્યો જરાક કમેન્ટ કરીને કહી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે, જય દ્વારકાધીશ, જય મા મોગલ.